હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Rupal Ni Rasoi માં. આજે આપણે બનાવીશું ગ્રિલ સેન્ડવિચ. ગ્રિલ સેન્ડવિચ બનાવવાની રેસીપી આપણે ચાલુ કરીશું. તો તેમના માટે મેં અહીં ગાજર લીધેલા છે, કેપ્સિકમ, કોબી, કાંદા અને ઝીણા સમારેલા મરચાં અને ત્યારબાદ બાફેલા બટેકા લીધેલા છે. અને આપણે ગ્રીલ સેન્ડવિચની બ્રેડ પર આ રીતે ગ્રીન ચટણી લગાવવાની છે. ગ્રીન ચટણી આપણી સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ આપણે બટેકાને પણ આવી જ રીતે ઉપરથી લગાવવાનું છે. પૂરી બ્રેડમાં આ બટેકું આપણું લાગી જાય ત્યારબાદ આપણે બીજી બ્રેડને તેની ઉપર આ રીતે મૂકી દેવાની છે અને આપણે જે કટિંગ કરેલા વેજીટેબલ્સ છે તેને ઉપર આપણે રાખવાના છે આ રીતે. અને મેં વેજીટેબલ્સમાં સેન્ડવિચનો મસાલો એડ કરેલો છે, બીજું કાંઈ પણ એડ કરેલું નથી. તો આ રીતે આપણે બીજા બ્રેડની ઉપર પણ વેજીટેબલ્સનું લેયર કરવાનું છે અને એની ઉપર પાછી ત્રીજી બ્રેડ આપણે લગાવવાની છે. અને ત્રીજી બ્રેડ આપણે ઉપરથી મૂકેલી છે તેની ઉપર આપણે બટર લગાવી દેવાનું છે. જો આ સેન્ડવિચમાં બટર હશે તો જ આપણી સેન્ડવિચનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને ત્યારબાદ આપણે શેકવા માટે ગ્રીલ મશીનમાં મૂકી દઈએ ગ્રીલ સેન્ડવિચને અને તેમની બીજી બાજુ પલટીને પણ આપણે તેમાં બટર લગાવવાનું છે આ રીતે. તો તમે જોઈ શકો છો કે આપણી ગ્રીલ સેન્ડવિચ આ રીતે ત્રણ લેયરમાં બનીને રેડી થઈ ગઈ છે. તો ચાલો તેમને આપણે શેકવા ચાલુ કરીએ. લગભગ આપણે પાંચ જ મિનિટમાં આપણી સેન્ડવિચ શેકાઈને રેડી થઈ ગઈ છે અને તેમની ઉપર ચીઝ નાખવા માટે મેં ખમણી ઉપર બટર લગાવ્યું છે. આ એક ટિપ્સ છે, જેથી કરીને ખમણી ઉપર આપણું ચીઝ ચોંટતો નથી. અને આ રીતે આપણે બ્રેડ ઉપર ચીઝને ખમણી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણી ખમણી ઉપર ચીઝ જરા પણ ચોંટ્યું નથી. તો આ રીતે આપણે ગ્રીલ સેન્ડવિચને રેડી કરી લેવાની છે. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અને સાઈડ પર આપેલી બેલ આઇકન પર ક્લિક કરજો. તો જોઈ શકો છો કે આપણી ગ્રીલ સેન્ડવિચનો દેખાવ કેટલો સરસ આવે છે અને આપણે એને સોસ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકીએ છીએ.